I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
અલ્યા પણ ભત્રીજા, ખરા બપોરનો મને ચા લઈને હેડ્યો છે? આ ગરમી ચેવી છે ને કોકના ક્ષેત્રમાં લઈને જાય રહ્યો. મઠ પંકે ઓઝો તો તે ઓઘવાય ના દીધો મને.
એટલે કાકા, બેઠે હવે મેળ નહીં આવે. રૂપિયો વધ્યો છે ગીચામાં, વિયમ તો બધા વાપરી રહ્યા છો.
પૈસા તો બધાય વાપરી રહ્યા. તાર કાચીને કચુકા ખાવા તાતી, મને ક્યાં કચુકા લાવી દે, પણ ખીચામાં પૈસા હોય તો લાવી દઉં ને.
માર કાકી તો કોલસા ખાઈને ભલીક મરી જાતી હોય. માર કાકીનો ચેડ મેલ દો તમે. વાત સાંભળો માર. હવે આપણે કંઈક કરવું પડશે. આપણી પાસે પૈસા નહીં તો આપણે કંઈક આઈડિયા નહીં કરવો પડે? આઈડિયા કરીને કંઈક પૈસા લાવવાનું કરવું પડશે હવે.
હા, એ તો હવે તું વિચાર, મારી પાસે ચા આઈડિયા છે પૈસા કમાવાનો? અને આ કોકના ક્ષેત્રમાં ચા હોહરો લઈને હેડ્યો છે? કયો ભાળ છે તો ભાગ છે પરા.
હા, હેડો, ઈ આગળ જઈને કંઈક વિચારો.
ખેતર વાવા તો તાર બોધ્યા છે.
શું થયું કાકા? એ બાપા, મરી ગયો. આ, પણ કાકા, મારો હો ચમ? તારા કાકાને હમણાં જીવથી ખોઈ બે જીવથી. શું કાકા બકાવો હો? હવે ઝાટકેથી તો કોઈ મરતું હશે કઈ?
અલ્યા, તારો બા ઝાટકો નથી, કરેટ છે કરેટ. આ તો તાર કાચીએ જીનગોળ ખવડાવેલ છે તી કઈ ના થયું, નકા મરી જોત મરી.
શું કરંટ મેલ્યો છે?
ઉવે, હેડ હવે મને ઘરે લઈ જા, મારાથી તો હવે હેડાય એમ નહીં.
કાકા, ઘર જવાની જરૂર નહીં. હવે પૈસા કમાવાનો આઈડિયા આવી ગયો. મારી પાસે એક મસ્ત આઈડિયા આવ્યો છે.
આઈડિયા? વળી શું આઈડિયા છે?
ઓરાવો, કાનમાં કહું.
હા હા, આઈડિયા તો સારો છે, પણ આ ભત્રીજા મારતો નહીં પડે ને? નક તાર કાકાના બેડા હવે ખમે એમ નથી હો.
અરે કાકા, આઈડિયા તો સો ટકા કામ કરશે, પણ તમે એક્ટિંગ સારી કર દો તો હું મારા ઘર ધણીને બોલાઈને આવું હુરો.
મારી પાસે એક્ટિંગ શીખીને મને કહેરા કે એક્ટિંગ ના બગડતા. હવે સાનું મન તું જાય હેડ. હેજી તારા આગણીએ જે કોઈ આવે, આવકારો મીઠો આપજે જીઓ. વાહ રાવતા વાહ, શું તારો અવાજ છે, શું તારો સુર છે! આ તો મારા બાએ મને કલાકાર ના બનવા દીધો, નકા જો હું કલાકાર બન્યો હોત ને તો આજકાલના બધા કલાકારને પાછો પાડો. શું કેવું મિત્રો?
ઓ કાકા, આ ખેતર તમારું છે?
તો તાર ચેનું, તારા બાનું છે?
તો તમે તમારા ઉંસાડા ભાગમાં હું વાયરમાં કરંટ મેલ્યો છે?
વાહ, અહીંયા કરંટ મેલ્યો છે, અડતો નહીં ને ટપકી જઈશ ટપકી.
અરે કાકા, હું તો ટપક તો ટપકીશ. એની પેલા તમારા એ ભાગમાં કોક ડોહી વાયરને મળી રહ્યો હતો ને, તે કરંટ આવીને મરી ગયો હે, ઉઠતોય નહીં ઉલા ભાગમાં.
શું શું વાત કરે હરો? એટલે પણ મેં તો લાઈટ નો પાવર જ ધ્યાનમાં રાખો છે.
ઈ હવે જી હોય આપણે અહીંયા હેડે જોતામાં કેમ છે.
હેડ હેડ.
I wake up to a Little bit of drool on my pillow, feel like it's gonna be.
જો કાકા, આપણે ડોહો. અલ્યા તારી, આ ડોહલું આઈને ચો મરી ગયું? જોવા દે ને, જીવતું છે કે મરી ગયું છે?
એ કાકા, તમારા બુદ્ધિ છે કે નહીં? એમ લાવારીસ લાશને ના અડે, નકા પોલીસ થાણામાં હલવાઈ જાશો, હલવાઈ.
હવે મારે આનું શું કરવું?
આનું તો કાકા હવે શું થાય, અહીંયા એને ઘરવાળા ગોતતા ગોતતા આવશે ને પોલીસ કેસ થશે અને પોલીસ ગોતતી ગોતતી અહીંયા આવશે ને પછી તમે હલવાઈ જવાના છો.
એ ભાઈ, હવે તું મને બચાવી લે, હું ગરીબ ડોહો છું, મને બચાવી લે, મારે કોઈ નહીં.
કાકા, હું તમને બચાવી લઉં અને લાશ પણ ઠેકાણે કરી દઉં, પણ તમારે મને એના પૈસા આલવા પડે.
પૈસા? કેટલા જ પૈસા તું મને કે, પણ મને તું બચાવી લે.
આ કામ થોડુંક રિસ્કી છે એટલે ઓછા તો ના લેવરાય, પણ તમે ગરીબ દેખો ખરા એટલે ખાલી પચાસ હજાર આલો. પચાસ હજાર તો મારે ઘણાય.
પચાસ હજાર? પચાસ હજાર તો મારી પાસે નહીં, હું ગરીબ ડોહો, થોડાક તો ઓછા કર.
તો તમે તમ તાર કરી લો, હું જાઉં રો, આપણે જેલમાં નહીં જાઉં.
એક કામ કર, મારી પાસે આ ચાલીસ હજાર પડ્યા, તું આ ચાલીસ હજાર રાખ.
હમ. હારું હેડો, હવે ગરીબ દેખો રા એટલે આ ચાલીસ હજારમાં પૂરું કરું રો, અને તમે જો પૈસા લાવો અને હું લાસ્ટ ઠેકાણે કરી નાખું.
એ હારું, હું જાઉં, લાસ્ટ ઠેકાણે કર દે પરી.
એ ઓય લઈને
કોઈ ગણવા નથી. ઈ તો તાર કાચીને કડલા કરાવવાના છે.
માર કાચી તો મરી ચમ નહીં જાતી? એ કાકા, આમ ના હોય ના, મેં કેટલી મહેનત કરી છે આ પૈસા હારું તો.
હારું ભાઈ, રહી ન જા, તને કપડા લઈ દઈશ.
કાકા, એકલા કપડા નહીં, મને બુટે લઈ આલ દો ને. હવે અહીંથી નીકળવાનું કરો ને, કા ઓલાને ખબર પડી ગઈ ને તો આપણે ભાગ છે પર.
હારું હેડ હવે.